હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2012ની ટીપટોપ કન્ડિશનમાં 909. હા મારા વાલીડાઓ, આ 909 17 ફૂટની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા મોરબી મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો સેન્ટ્રો 2011 મોડલની. આ સેન્ટ્રો આપી દેવાની હે, વેચી દેવાની હે. અને બીજી મારા વાલા આ ટીવીએસની બેટરી વાળી સ્કૂટર, આ આપી દેવાનું હે, વેચી દેવાનું હે. બેમાંથી તમારે કોઈ પણ જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર, કિંમત ફોન ઉપર થઈ જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે એક હારે પાંચ ગાડી લઈને આવી ગયો. હા મારા વાલા, એમાં ચાર તો 1109 19 ફૂટ 2015 મોડલની રાજકોટ રજિસ્ટ્રેશનની અને બધી ગાડીઓમાં આજીવન ભરેલા. અને પાંચમી ગાડી છે એ મારા વાલા 709 17 ફૂટ. પાંચે પાંચ ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. આમાંથી તમારે કોઈ પણ ગાડી જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે જેતપુર નવાગઢ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો ટાટાની છ ટાયરમાં 16 ટર્બો ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. આ 2009ની ગાડી દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ખાલી 5 લાખ રૂપિયા. ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે જુનાગઢ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે એક હારે બે ડમ્ફર લઈને આવી ગયો. હા મારા વાલા, બે આપી દેવાના હે, વેચી દેવાના હે. એમાં પેલું છે એ 2013નું ટાટાનું 10 ટાયરમાં ડમ્ફર આપી દેવાનું હે, વેચી દેવાનું હે. અને બીજું રહ્યું 2009નું, એ મારા વાલા આપી દેવાનું, વેચી દેવાનું, ટાટાનું 10 ટાયરનું ડમ્ફર. અને બેમાંથી તમારે કોઈ પણ ગાડી લેવી હોય, જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા ખંભાળિયા મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2014નો બોલેરો 8 ફૂટમાં. એ મારા વાલા ટાયર ચારે ચાર નવા, વીમો પાર્સિંગ નવા, આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી 4,11,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે બોટાદ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
એ ભડકા જેવી ગાડી લઈને આવ્યો મારા વાલા, 2014ની ટાટાની 10 ટાયરમાં. આપી દેવાની હે, વેચી દેવાની હે ને દઈ દેવાની હે ખાલી 13 લાખ રૂપિયામાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે માંગરોળ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2015નું 407 ટીપ ટોપ કન્ડિશનમાં. આપી દેવાનું હે, વેચી દેવાનું હે ખાલી 4,80,000માં. અને આ 407 નો જોતું હોય ને તો મારા વાલા 407ના કેબિન છે, આઈસરના કેબિન છે, 1109ના છે અને બધી ગાડી નાનીના કેબિન ત્યાં મળી જશે. ઉપર નીચે ભાઈના નંબર આપેલા છે, કોન્ટેક કરો. જોવા માટે સુરત કામરેજ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણે આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, એક હારે બે આઈસર લઈને આવી ગયો 11 10 19 ફૂટમાં. આ મારા વાલા, આ 2012નું અને 13નું બે આઈસર આપી દેવાના હે, વેચી દેવાના હે. 12ની કિંમત ખાલી 5,70,000 અને 13ના મોડલની કિંમત ખાલી 6,70,000. અને તમારે જોતા હોય, લેવા હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ખેડા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2012ની 11 10 આઈસર સાદી મારા વાલા 20 ફૂટમાં. આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી 6,60,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે ધોળકા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અય મારા વાલીડાવ, તમારી માટે છ ટાયરમાં અશોક લેલન્ડની 16 18 ગાડી લઈને આવી ગયો 2017 મોડલની. હા મારા વાલા, આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મોરબીન કિંમત ફોન ઉપર થાહે અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
અય મોટા ભાઈ, તમારી માટે લઈને આવી ગયો 2013 નું ટીપટોપ કન્ડિશનમાં 3DX JCB. એમાં પિન બુશિંગ નું ટોટલ કામ કરાવેલું, ટાયર બધાય કમ્પ્લીટ. આપી દેવાનું હે, વેચી દેવાનું હે ખાલી 14 લાખ રૂપિયામાં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મોરબી અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, ખાલી 10,51,000માં જેસીબી લઈને આવી ગયો 3DX 2012 model. હા મારા વાલા, આ 2012નું કમ્પ્લીટ મશીન આપી દેવાનું હે, વેચી દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ધંધુકા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણે આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2013 ના રજીસ્ટ્રેશન નો બોલેરો. હા મારા વાલા, આ બોલેરો આપી દેવાનો હે, વેચી દેવાનો હે. અને તમારે જોતો હોય, લેવો હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા ગારિયાધાર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, પ્રાચી ગામની ને માધવરાયના ધામની ત્યાંથી બે ગાડી લઈને આવી ગયો 14 ટાયરમાં. હા મારા વાલા, આ ટીપટોપ કન્ડિશનની બે ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. એમાં પેલી છે એ 2017 મોડલ ટાટાની 14 ટાયર અને આ બીજી છે એ 2018 મોડલ, એ ટાટાની 14 ટાયર. બેમાંથી કોઈ પણ ગાડી તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરજો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરજો. જય દ્વારકાધીશ. અય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2014ની અશોક લેલન્ડની દોસ્ત ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે 3,21,000માં. અને એમાંય જોયા પછી ગમે તો થોડો જાજો ભાવમાં તો ફેરફાર કરી આપશું. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જેતપુર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, જેસીબી કરતાંય સસ્તું લઈને આવી ગયો હિટાચી. હા મારા વાલા, આ ટાટાનું હિટાચી 110 આપી દેવાનું હે, વેચી દેવાનું હે 2014 મોડલ ખાલી 10 લાખ રૂપિયામાં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો.
જય દ્વારકાધીશ. એ વીરાય આપણે હોનાની લક્ઝરી, ચાંદી કેરા પૈડા માણા રાજ. તો હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો છું બસ. હા મારા વાલા, આ 2012ની ટાટાની માર્કો પોલોની બસ આપી દેવાની હે, વેચી દેવાની હે, 41 સીટિંગ. હા, અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજુલાન, કિંમત ફોન ઉપર થાહે. વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2012ની ટાટાની 12 ટાયરમાં ગાડી ને બારે બાર ટાયર નવા, આજીવન ટેક્સ ભરેલો, વીમો પાર્સિંગ બધુંય ચાલુ. આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી 9,51,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે મીઠાપુર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2016 મેન્યુફેક્ચર ને 17ના પાર્સિંગનું 4923 ટેલર. હા મારા વાલા, આ ટાટાનું ટેલર આપી દેવાનું હે, વેચી દેવાનું હે. એમાં 34 ફૂટ લાંબી બોડી ને ટ્રિપલ એક્સલ. તમારે જોતું હોય, લેવું હોય તો આજીવન ટેક્સ ભરેલો, વીમો પાર્સિંગ બધાય કાગળિયા કમ્પ્લીટ ચાલુ. ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. કિંમત ખાલી 19,19,000. જોવા માટે કચ્છના અંજારમાં અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2020 મોડલનું સ્વરાજનું કટર. હા મારા વાલા, આ પાછળ દેખાય ઈ કટર આપી દેવાનું હે, વેચી દેવાનું હે ને દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા લખતર બાજુ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, ખાલી 2,50,000માં આ 2004ની બોલેરો આપી દેવાની હે, વેચી દેવાની હે. મારા વાલા, આ મહિન્દ્રાની ગાડી ખાલી 2,50,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ઉના અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ સનેડો, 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 લાલ સનેડો. હા મારા વાલીડાઓ, આ 2016ની સનેડા જેવી ગાડી 25 16 આપી દેવાની હે, વેચી દેવાની હે. આ 10 ટાયરની ગાડી દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો આજીવન ટેક્સ ભરેલો હે અને ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા પાળિયાદ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો.
જય દ્વારકાધીશ. અય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2014ની ટાટાની 12 ટાયરમાં ગાડી. હા મારા વાલા, 2014ની ખાલી 11,51,000 રૂપિયામાં આપી દેવાની છે, દઈ દેવાની છે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જેતપુર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો અશોક લેલન્ડની 2214 સુપર ટીપટોપ કન્ડિશનમાં ગાડી મારા વાલા. હા, આ ગાડી દેખાય 2010ની, આપી દેવાની હે, વેચી દેવાની હે. 70% બોડી કેબિન, કાગળિયા બધા કમ્પ્લીટ ચાલુ. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા રાજકોટ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2011નું ટાટાનું 12 ટાયરમાં ગાડી. હા મારા વાલા, આપી દેવાની હે, વેચી દેવાની હે. આજીવન ટેક્સ ભરેલો, વીમો નવો ભરેલો, ગાડી ટીપટોપ કન્ડિશનમાં અને ખાલી 9 લાખ રૂપિયામાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે કુતિયાણા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અય મોટા ભાઈ, તમારી માટે લઈને આવી ગયો 2015ની ટાટાની 12 ટાયરમાં ગાડી. હા મારા વાલા, આપી દેવાની હે, વેચી દેવાની હે ને દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ખાલી 14,11,000, જોવા માટે જામનગર. અને આ પાછળ દેખાય ને એ એસિડ ટેન્કર આપી દેવાનું હે, ટાંકો ખાલી દઈ દેવાનો હે 1,21,000માં. આ બેમાંથી કાંઈ પણ તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો ટીપટોપ કન્ડિશનમાં રાજકોટ રજિસ્ટ્રેશનનો બોલેરો મારા વાલા, 2018ના 11મા મહિનાનો, ખાલી ફેમિલીમાં હાલેલો આ બોલેરો આપી દેવાનો હે, વેચી દેવાનો હે. અને તમારે જોતો હોય, લેવો હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ પાછી ગાડી લઈને આવ્યો પોરબંદરથી રમકડા જેવી ચાલુ લોને. હા મારા વાલા, આ 14 ટાયરની 2015ના 10મા મહિનાની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, ચાલુ લોને દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા પોરબંદર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2019ની 16 18, છ ટાયરમાં 21 ફૂટની ગાડી. એમાં આજીવન ટેક્સ ભરેલો, વીમો નવો, છ છ ટાયર નવા. આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી 17,11,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2014ના 10મા મહિનાનું જેસીબી. મારા વાલા, ટીપટોપ કન્ડિશનમાં ને કંપની જેવું, આખા મશીનમાં ક્યાંય વેલ્ડિંગનો ડાગય નથી અને વીમો, ટેક્સ, પાસિંગ બધું જ ચાલુ, કમ્પ્લીટ. આપી દેવાનું હે, વેચી દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા રાજકોટ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2012ની 10મા મહિનાની એમડબલ્યુ નું ડમ્ફર. હા મારા વાલા, એમડબલ્યુ નું આ ડમ્ફર આપી દેવાનું હે, વેચી દેવાનું હે ખાલી 12 લાખ રૂપિયામાં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે તળાજા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમારી માટે ચાલુ લોને આઈસર લઈને આવી ગયો. આ 19 ફૂટમાં આઈસર 1110. હા મારા વાલા, આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ 2012નું આઈસર ચાલુ લોને દઈ દેવાનું હે ખાલી 6.5 લાખ રૂપિયામાં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, એક હારે ચાર ગાડી 14 ટાયરની લઈને આવી ગયો મારા વાલા. હા, 2014-15ના મોડલ, એક હારે ચાર ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. અને ખાલી દૂધમાં હાલેલી મારા વાલા, રિટર્ન ખાલી હાલે દૂધમાં, એ તો તમને ખબર જ હશે. અને દૂધના ટેન્કર હારે જોતી હોય તોય આપી દેવાની હે, ટેન્કર ઉતારીને જોતી હોય તોય દઈ દેવાની હે. અને તમારે લેવી હોય, જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ કચ્છવાસીઓ, તમારી માટે એક હારે બે મહિન્દ્રાની બોલેરો લઈને આવી ગયો.
એમાં પેલી છે એ 2018ની મહિન્દ્રા કેમ્પર બોલેરો. હા મારા વાલા, આપી દેવાની હે, વેચી દેવાની હે. અને આ બીજી રહી મહિન્દ્રા મેક્સી ટ્રક બોલેરો 2013 મોડલ, આ આપી દેવાની, વેચી દેવાની. અને બેયમાંથી તમારે એક પણ કોઈ પણ ગાડી જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે કચ્છ રાપર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.